dholka વટામણ હાઈવે ઉપર મસ્ત મજાના ખાડાનું સામ્રાજ્ય. હાઈવે રોડ ઉપર પડેલા ખાડા પૂરવા ગ્રામજનોની માંગણી. પડેલા ખાડાથી અકસ્માતની દહેશત વર્તાઈ. dholka વટામણ હાઈવે ઉપર વરસાદના કારણે ખાડા પડી જતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ખાડામાં પછડાતા વાહનોને નુકસાન થાય છે. અગાઉ આ રોડ ઉપર ઠીંગડા મારવામાં આવ્યા હતા, તેમાં પણ અમુક સ્થળે ખાડા પડી ગયા છે. dholka વટામણ રોડ ઉપર પડેલા ખાડાના કારણે અકસ્માત સર્જાવાનો ભય રહે છે. dholka વટામણ હાઈવે રોડ ઉપર આવેલા સીમેજ ગામના બસ સ્ટેન્ડ પાસે રોડ બેસી ગયો છે. આથી અહીં અકસ્માત થવાનો ડર ગ્રામજનોને સતાવે છે. ગ્રામજનો દ્વારા માર્ગ વિભાગના તંત્રને ટેલિફોનિક રજૂઆત પણ કરી છે, છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કે ખાડા પૂરવામાં આવ્યા નથી. આથી આ બાબતે ગંભીર ગણી સંબંધિત તંત્ર દ્વારા વહેલી તકે dholka વટામણ હાઈવે રોડ ઉપરના ખાડા પૂરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. ગ્રામજનોનું કહેવું છે કે ખાડાના કારણે કોઈ મોટો અકસ્માત સર્જાય કે કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? Reporter Prakash Makwana, Gujarat crime news, Dholka.
ગામનો રહેવાસી છું. ધોળકાથી વટામણ રોડ ઉપર ખાડા બહુ પડી ગયા છે, એને હમ કરવા નમ્ર વિનંતી. બરાબર, ખાડા બહુ પડ્યા છે એટલે અકસ્માતનો ભય વધારે. સિમેન્ટ બસ સ્ટેન્ડ ઉપર ખાડો મોટો પડ્યો છે, એ વારે ઘડે બાઇકોવાળાને સ્લીપ પડી જાય, એટલે આટલું કરવા નમ્ર વિનંતી.